સોનાલિકા ટ્રેકટર જોઈ રહ્યા છો, આ સોનાલિકા ટ્રેકટર વેચવાનું છે. સોનાલિકા ટ્રેક્ટરના ઓનર છે અશ્વિનભાઈ. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેકટર છે, સોનાલિકા 735 વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અશ્વિનભાઈ અને વાલજીભાઈને. મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, વાલજીભાઈનો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી. સીટનું કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારું છે. ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, 50% ઉપર ટાયર જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. બાકી તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. કિંમતની વાત કરું તો માત્ર 1,55,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર વાલજીભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને જેનાલ ગામે જોવા મળશે. સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તો વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલજીભાઈ નામ અને તેમના નંબર છે 92654વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.